અવતારો અને ઈશ્વરીય અંશ ધરાવતા પુરુષોનો વર્ગ જ જુદો. તેઓ દિવ્ય વર્ગના હોય છે. તેઓ ખુલ્લામાં વિચરે છે. દુનિયાદારીમાં તેઓ કદાપી સપડાતા નથી તથા પૂરાઈ રહેતા નથી. સંસારી લોકોની જેમ તેમની અહમવૃત્તિ દઢમૂળ થઈ ગઈ હોતી નથી. સંસારી લોકોની અહમવૃત્તિને ચોતરફ દિવાલોથી બંધાયેલા તેમજ છાપરાવાળા ઓરડાની સાથે સરખાવી શકાય. એ ઓરડાની બહાર રહેલું કશું જોઈ શકાતું નથી. જ્યારે અવતારી પુરુષની અહમવૃત્તિ પાતળા પારદર્શક પડ જેવી હોય છે. એમાંથી ઈશ્વરના સતત દર્શન થતા રહે છે. ધારો કે એક માણસ એક દિવાલ પાસે ઊભો છે. એ દિવાલની બંને બાજુએ ખુલ્લા ચોગાનો ક્યાંય સુધી વિસ્તરી રહેલા છે. જો એ દિવાલમાં કાણું હોય તો પેલો માણસ બીજી બાજુ પણ જોઈ શકે. વળી જો એ કાણું બાકોરા જેટલું પહોળું હોય તો એ માણસ એમાંથી આવજા પણ કરી શકે. તેવી રીતે અવતારી પુરુષની અહમવૃત્તિને આવી વિશાળ બાકોરાવાળી દિવાલની સાથે સરખાવી શકાય. દિવાલની કોઈ પણ બાજુથી એ અવતારી પુરુષ બીજી બાજુના ચોગાનનો અનંત વિસ્તાર જોઈ શકે. મુદ્દો એ છે કે અવતારો તથા નિત્ય સિદ્ધોને દેહ ધારણ કરવો પડે છે એ ખરું, પરંતુ એમ છતાં પણ તેઓ હંમેશા ઈશ્વર સાથે યોગની સ્થિતિમાં રહે છે. વળી જ્યારે જ્યારે તેમની ઈચ્છા થાય ત્યારે ત્યારે તેઓ બીજી બાજુએ જઈને સમાધિમાં લીન થઈ શકે છે. જો કાણું મોટું હોય તો તેઓ એમાંથી આવજા કરી શકે છે, અર્થાત તેઓ સમાધિ દશામાંથી જગતની ભૂમિકા ઉપર આવી શકે છે.